મહીસાગર લોકસભાની પંચમહાલ અઢારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રતનસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું મતદાન. મહીસાગર લોકસભાની પંચમહાલ અઢારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રતનસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું મતદાન. પોતાના વતન મહીસાગર જિલ્લાના લકડી પોયડા બૂથમાં કર્યો પોતાનો મતાધિકારનો ઉપયોગ. મતદાન કર્યા બાદ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે મોદી સરકાર પહેલા બનાવની છે, જેમાં પંચમહાલ બેઠકમાંથી પણ એક કમળ દિલ્હી જશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો. રતનસિંહના માતૃશ્રી દ્વારા પણ કરવામાં આવ્યું મતદાન. રતનસિંહના માતૃશ્રી મોતીબાએ પંચ્યાસી વર્ષની વયે કર્યું મતદાન. પોતાના પુત્ર રતનસિંહને આપ્યા જીતના આશીર્વાદ.
અઢાર પંચમહાલ લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લુણાવાડાના લકડીપોયડા ગામે મતદાન મથકે હું પોતે આવી પહોંચ્યો છું અને મતદાન કરવા જઈ રહ્યો છું, ત્યારે પંચમહાલ જિલ્લા લોકસભાના મતદાર સૌ મતદાર ભાઈઓ અને બહેનોનો હું પહેલાં તો આભાર માનું છું. આજે મતદાન જ્યારે યોજાવાનું છે ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફ સૌ મતદારોએ મતદાન યોજી અને વધુમાં વધુ ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરી અને મને આત્મવિશ્વાસ છે, દ્રઢ શ્રદ્ધા છે કે આજે થનારા મતદાનમાં આપણા સન્માનીય વડાપ્રધાન મોદી સાહેબના હાથ મજબૂત થશે અને ભારતીય જનતા પાર્ટીનું કમળ, પંચમહાલ જિલ્લાનું કમળ જંગી લીડથી દિલ્હી પહોંચશે એવી હું આશા રાખું છું.
Roll sir.
અઢાર પંચમહાલ લોકસભાના ઉમેદવાર તરીકે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું પોતે લકડી પોયડા ગામે પોરડા ફળિયામાં આજે આમ તો નવું મતદાન મથક શરૂ થયું છે ત્યારે સૌપ્રથમ મતદાન પણ મેં પોતે પહેલું કર્યું છે. મને આત્મવિશ્વાસ છે, મારી જનતા, મારા મતદાર ભાઈઓ અને બહેનો પર મને આત્મવિશ્વાસ છે. મેં પોતે આત્મવિશ્વાસથી મતદાન કર્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે અને આજે સમગ્ર પંચમહાલ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સૌ મતદાર ભાઈઓનો પહેલાં તો હું આભાર માનું છું અને સૌ જંગી બહુમતીથી મારા ઉપર વિશ્વાસ રાખી, મારા ઉપર ભરોસો રાખી અને મારા મતદાર અને ભાઈઓ બહેનો મારા ઉપર ચોક્કસ વિશ્વાસ રાખી મતદાન કરશે એવી આશા રાખું છું.
KTV news Gujarati સાથે વિજય ડામોર, મહીસાગર.